અને એ સમયે સૌરાષ્ટ્રની અંદર અને મહેસાણા, હિંમતનગર ત્યાં પણ ઘણા બધા ગ્રીન હાઉસ બનતા હતા. મેં 42 જેવા ગ્રીન હાઉસની અલગ અલગ જે લોકેશન ઉપર હતા એમની વિઝિટ કરી. ચોમાસાની અંદર નેટ હાઉસની અંદર ખીરા કાકડી, કારેલા, મરચા હોય છે. અત્યારે ઘણા બધા યુવાનો હવે ખેતીની અંદર પણ આવી રહ્યા છે અને ખેતી પણ સારી રીતના કરે છે. ખેતીની અંદર કઈ રીતના સારી રીતના ખેતી કરી શકાય, રેસિડ્યુ ફ્રી ખેતી એટલે કે કોઈ પણ પર્યાવરણને પણ નુકસાન ના કરે, હ્યુમન બોડીની અંદર પણ કોઈ એવા હાનિકારક તત્વો ના જાય એનું ધ્યાન રાખી અને ઘણા બધા ખેડૂતો આ રીતના ખેતી કરે છે. સારું ખાઈએ અને લોકોને પણ સારું ખવડાવીએ. મારું નામ અતુલ માવજીભાઈ ચાંગાણી છે. મારું મૂળ વતન જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાનું બેરાજા પલસાણ ગામ છે. મેં ઓટોમોબાઈલનો અભ્યાસ સુરતની અંદર રહી અને 2005માં પૂર્ણ કર્યો. ત્યારબાદ ત્યાં ટાટાની અંદર ઓટો પોઈન્ટ છે ત્યાં સર્વિસ કરેલી અને ત્યારબાદ રાજકોટ આવી અને જય ગણેશની અંદર ટાટાના વર્કશોપની અંદર કાર્યરત હતો અને ત્યારબાદ ગેલોપ્સ મોટર્સની અંદર અને ત્યારબાદ ઇન્ફિનિયમ ટોયોટામાં બોડી શોપ મેનેજર તરીકેનું મેં કાર્યરત રહેલો છું. હું જ્યારે ઇન્ફિનિયમ ટોયોટાની અંદર હતો ત્યારે ટોયોટાની અંદર અમારું જે ટ્રેનિંગ સેન્ટર છે એ પુનાની અંદર તલેગાંવની અંદર આવેલું છે અને ત્યાં મેં એક સાથે ઘણા બધા ગ્રીન હાઉસ જોયા અને સૌ પ્રથમ જોતો હતો એટલે મને પણ ઘણું આશ્ચર્ય થયું. ત્યારે ડ્રાઈવરને મેં પૂછ્યું કે આ શું છે અને ત્યારબાદ અમે ત્યાં જોવા ગયા તો એ ગ્રીન હાઉસની અંદર ફ્લોરિકલ્ચર એટલે કે ફૂલોની ખેતી થતી હતી અને એ જોયું પછી મને પણ એવું થયું કે આપણે પણ મારા ગામની અંદર જામનગરની અંદર જે બેરાજા ગામ છે ત્યાં આવું ગ્રીન હાઉસ બનાવીએ. અને એ સમયે સૌરાષ્ટ્રની અંદર અને મહેસાણા, હિંમતનગર ત્યાં પણ ઘણા બધા ગ્રીન હાઉસ બનતા હતા. એટલે એવા સમયે મેં 42 જેવા ગ્રીન હાઉસની અલગ અલગ જે લોકેશન ઉપર હતા એમની વિઝિટ કરી, જોયું, જાણ્યું અને ત્યારબાદ અમારા ગામની અંદર પણ અમે ગ્રીન હાઉસ બનાવેલું. એટલે એ રીતના ખેતીની અંદર આગળ વધીએ. અત્યારે અમારા જે ફિલ્ડ છે ગોંડલની બાજુમાં જે બિલિયાળા છે ત્યાં શાકભાજી અને ફ્રૂટોની અમે ખેતી કરી રહ્યા છીએ, જેમાં ચોમાસાની અંદર નેટ હાઉસની અંદર ખીરા કાકડી, કારેલા, મરચા હોય છે અને એ સિવાય ડ્રેગન ફ્રૂટ, આંબા, જામફળ એ બધા ફળ પાકો છે અને ઉનાળાની અંદર અમે તરબૂચ અને ટેટીની પણ ખેતી કરીએ છીએ. અત્યારે ઘણા બધા યુવાનો હવે ખેતીની અંદર પણ આવી રહ્યા છે અને ખેતી પણ સારી રીતના કરે છે. નવા નવા ઇનોવેશન પણ ઘણા બધા આવી રહ્યા છે. તો ફોન દ્વારા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના સોશિયલ મીડિયા દ્વારા નંબર મળ્યા હોય તો એ રીતના એમના પણ ફોન આવતા હોય તો આપણે એમની પાસેથી પણ ઘણું શીખવા મળે છે. એટલે આ રીતના આદાન પ્રદાન દ્વારા એ પણ આપણી પાસેથી નોલેજ લે, સામે એમના પણ ઘણા બધા આઈડિયાઓ હોય તો એ અમે ખેતીની અંદર એપ્લાય કરતા હોય છે. ઘણા બધા મિત્રો ફાર્મ પર પણ આવી અને આદાન પ્રદાન દ્વારા અમે આખું યુવાનો ખેતીની અંદર કઈ રીતના સારી રીતના ખેતી કરી શકાય, રેસિડ્યુ ફ્રી ખેતી એટલે કે કોઈ પણ પર્યાવરણને પણ નુકસાન ના કરે, હ્યુમન બોડીની અંદર પણ કોઈ એવા હાનિકારક તત્વો ના જાય એનું ધ્યાન રાખી અને ઘણા બધા ખેડૂતો આ રીતના ખેતી કરે છે. અમારું આખું ધ્યેય એ રીતનું છે કે અમે સારી એવી ખેતી કરીએ, સારું ખાઈએ અને લોકોને પણ સારું ખવડાવીએ. એટલે કે અત્યારે જે આખું કેમિકલ ઉપર ફાર્મિંગ જતું રહે છે અને ઘણી વખતે સારા સારા કેમિકલના પણ રિઝલ્ટ નથી મળતા, ત્યારે આખું રેસિડ્યુ ફ્રી અલગ અલગ મેથડ દ્વારા અમે ઉત્પાદન લઈએ અને જે એન્ડ યુઝર છે, જે લોકોને સારું ખાવું છે એમના સુધી પહોંચાડવા માટેનો અમે આખો જે રિટેલ દ્વારા એક કન્સેપ્ટ લઈ અને આગળ વધી રહ્યા છીએ.